ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
હેલો મિત્રો, જય માતા, જય શ્રી કૃષ્ણ. હું Vijay Sarvaiya ( prajapati આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે એક એવા આશ્રમની મુલાકાત લેવી છે, તેનું નામ છે મા બાપનું ઘર અને તે આવેલું છે કામરેજમાં નનસાડ પાટિયાની સામે દેરોડ ગામ રોડ અને તેના સંચાલક છે મનીષાબેન ગોંડલિયા. તો ચાલો આપણે મળીએ મનીષાબેન ગોંડલિયાને. કેમ છે મનીષાબેન?
સારું, તમને કેમ છે?
બસ મજા છે. તો તમે આ વૃદ્ધાશ્રમ ચલાવો છો, કેટલા વર્ષથી ચલાવો છો?
અમે 3 વર્ષથી ચલાવીએ છીએ અને ખીયરે 15 તારીખે 3 વર્ષ પૂરા થઈ ગયા.
3 વર્ષ પૂરા થાય છે. અને તમને આ વૃદ્ધાશ્રમ ચલાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
અમે પહેલા પર્વતભાઈ અને હું બંને પહેલા રોડ ઉપર ફૂડ પેકેજ એટલે કે ખીચડી આપતા હતા, રોડે રખડતા. ત્યારે પછી આવા મા બાપને અમે બહુ જોતા કે આપણે ખીચડી વેચતા હોય ને તો આવા મા બાપ લેવા ના આવે, પછી આપણે પૂછીએ તો રડવા માંડે. ત્યારે એમ કે એક દીકરી હતી અને સાસરે હોય ગઈ, ઘણાને સંતાન ન હોય એવા નિરાધાર. હું આજે પણ આવા નિરાધાર મા બાપને જ રાખું છું કે જે રોડે રખડતા હોય, કોઈ કોલ કરે.
આ તમારા વૃદ્ધાશ્રમમાં કેટલા લોકો રહે છે?
આશરે 42, 42 લોકો.
42 લોકો રહે છે. અને આશ્રમમાં બધી જ્ઞાતિના રહે છે?
હા, બધી કાસ્ટ છે.
સુરતના જ છે કે પછી ઓલ ગુજરાતના?
નહીં નહીં, અલગ અલગ. નાસિકના છે, બોમ્બેના છે, બરોડાના છે, ભરૂચના, સુરતના અને કાઠિયાવાડના છે.
હા. અને તમારો હવે આ વૃદ્ધાશ્રમ ચલાવો છો, આગળનો વિચાર શું છે?
આગળ તો હવે આગળ અમે આ મેન કામરેજ રોડ, આવો ગલકેશ્વર વાળો રોડ છે ને, સ્વામિનારાયણ સ્કૂલની આગળ જગ્યા રાખીએ છીએ. તો થોડુંક 50% પેમેન્ટ થઈ જાય એમ છે, પણ 50% થોડુંક બાકી રહે છે. તો રિક્વેસ્ટ કરીએ છીએ કે દાતા થોડુંક હેલ્પ કરે, જેમની પાસે છે, ઉપરવાળાએ દીધું છે, ફૂલની ફૂલની પાંખડી આપે તો અમને થોડીક હેલ્પ થઈ જાય. અને આ નિરાધાર પ્રભુજીને અત્યારે 42 રોજના 5-10 કોલ આવે છે, અમે નથી લઈ શકતા કારણ કે જગ્યા નથી. ભાડે જેટલા મકાન છે ફિક્સ બધા ખાટલા ભરાઈ ગયા છે, તો આપણે વધારે કે 200-500 લોકોને સાચવી શકીએ એ જગ્યા ઉપર.
હા. અને તમે આ જગ્યા જે રાખો છો તે ભાડું જ ભરો છો?
અત્યારે તો અહીંયા છે એ જગ્યા ભાડે છે, 40,000 ભાડું છે.
હા. 40,000 ભાડું. અને અંદાજિત ખર્ચો કેટલો થતો હશે જમવાનો?
જમવાનો તો અલગ અલગ બધું થઈને અમારે 1.5-2 લાખ રૂપિયાનો મહિને ખર્ચો થાય છે.
મહિનાનો 1.5-2 લાખ રૂપિયાનો ખર્ચો.
હા, લાઇટ બિલ છે, દવા, મેડિકલ એ અમારી ઉપર છે અને રોડે રખડતા છે એટલે એમના કપડાં, ટોટલ વસ્તુ. એક બાળક તમે ગોદ લઈ આવો ને અનાથ આશ્રમમાં, એમ અમે મા બાપ ગોદ લઈએ છીએ.
હા.
એટલે તમામ સેવા જે મેડિકલનો ખર્ચ થાય પણ તમે જ.
હમ. હા.
તો મનીષાબેન, આ તમને સરકાર તરફથી કોઈ ગ્રાન્ટ મળે ખરી?
ના ના, અત્યારે તો નહીં. ગવર્મેન્ટ એમ કહેવા માગે છે કે મળેલા ચેરિટેબલ કમિશનરને જ બહુ મળે.
હા
એ લોકોનું કહેવાનું એમ થાય છે કે ભાડે હોય ને તો કઈ આધાર ઉપર રાખીએ ગ્રાન્ટ?
હા.
ગ્રાન્ટ મળે, પ્રોજેક્ટ રિપોર્ટ ને એવું બધું હોય તો મળે, ભાડા ઉપર નથી મળતી ગ્રાન્ટ.
તો આવું સરસ મજાનું તમે કામ કરી રહ્યા છો તો લોકો તમને જરૂર સપોર્ટ કરશે. અને અત્યારે તમે જુઓ છો કે લોકો પોતાના મા બાપને પણ સાચવી નથી શકતા, તમે આવું સરસ મજાનું કાર્ય કરો છો તો ભગવાન તમારું કાર્ય ચોક્કસ પૂરું કરશે. તો મિત્રો, આ દુનિયામાં પહેલી સેવા કરવી હોય ને તો તે છે આપણા મા બાપની સેવા. જો સાચા દિલથી માતા પિતાની સેવા કરવામાં આવે છે તો જીવનમાં ક્યારેય દુઃખ ના આવે, અને જે મા બાપની સેવા ના કરે એ આ ભવમાં ક્યારેય સુખી થાય જ નહીં. જીવનમાં બધું જ કરજો, પૈસા કમાજો, સુખ સગવડો બધું ભોગવજો, પણ ક્યારેય તમે તમારા મા બાપને તરછોડશો નહીં. મા બાપનું ઋણ તમે ક્યારેય ચૂકવી શકતા નથી, માટે તમે મા બાપને ક્યારેય દુઃખી કરશો નહીં. મા બાપને દુઃખી કરનાર ક્યારેય સુખી થતો જ નથી. ભગવાનને આપણે ક્યાંય શોધવાની જરૂર નથી, ભગવાન આપણી ઘરે જ છે અને તે છે આપણા મા બાપ. તો કાકા, તમારું આખું નામ જણાવો.
મારું નામ સુરેશ જીવનભાઈ મિસ્ત્રી,
તમે ક્યાં રહો છો?
સુરત.
સુરતના. તમારે અહીં આવવાનું કારણ?
મારું કારણ હતું કે મને પેરેલિસનો હુમલો આવેલો.
પેરેલિસિસનો હુમલો.
હા, હું ડેડ બોડીમાં અહીંયા આવ્યો હતો. આજે ચાલતો હલતો થઈ ગયો, બધી રીતે ફર્સ્ટ ક્લાસ થઈ ગયો છે.
અને આ બધી સેવા મનીષાબેને જ કરી.
મનીષાબેન કર્યું, પછી પર્વતભાઈ છે, બીજા સ્ટાફના બી માણસ છે, જે બધા મળીને અમે એક જૂથ મળીને કામ કરીએ છીએ.
અને તમને મજા આવે છે?
એટલે બહુ મજા છે, છોડવાનું મન નહીં થાય, પણ શું કરે, જવું પડે એવું છે.
તમારા છોકરા કેટલા?
છોકરા તો ત્રણ છે, ત્રણ છોકરા છે.
હે, ત્રણ છોકરા. છોકરા મુલાકાત લેવા આવે છે?
હા, બધા આવે ને.
હા. પેરેલિસિસનો ઝટકો આવ્યો એ માટે તમે અહીંયા આવ્યા હતા?
હા, એના માટે આવ્યો. પણ અહીંયાની જે સુવિધા જોઈ તેથી અમને આનંદ થયો.
એટલે તમારા છોકરા સુવિધા તમને પૂરી ન પાડી શક્યા?
પાડી શકે, પણ હવે એ લોકો બી બધા ધંધાવાળા છે, એટલે સ્પેશિયલ ટાઈમ નહીં આપે.
હા. કેમ છે કાકા?
સારો, મજામાં છે.
કયું છે તમારું ગામ?
મહેસાણા જિલ્લો.
મહેસાણા જિલ્લો.
જી હા.
અને તમારે કેટલો ટાઈમ થયો છે અહીંયા આવ્યા ને?
અહીંયા આવીને મને 1 વર્ષ ને 6 મહિના થયા મને.
1 વર્ષ ને 6 મહિના.
જી.
અને તમારા છોકરા?
નથી, છોકરા નથી અમારા.
તમારા છોકરા છે જ નહીં?
નહીં, છોકરી એક હતી તો 2017માં કેન્સરમાં એક્સપાયર થઈ ગઈ.
હા.
ઘરના હતા તે 2023માં એટેકમાં ગુજરી ગયા. અત્યારે એકલો જ છું.
તમે એકલા જ છો?
જી.
તો તમારે અહીંયા આવવાનું કારણ?
આવવાના કારણે જ કે મારે આંખે દેખાતો બંધ થઈ ગયો હતો.
હા.
મારે પગે એક્સિડન્ટ થયું હતું.
હા.
ચાલી શકવાની મારી સંભાવના બિલકુલ ઓછી હતી.
હા.
કમાઈ શકવાની મારી તાકાત હતી નહીં, એટલે મને મારા સંબંધીઓ આવી મને આવીને આશ્રમમાં મૂકી ગયા.
હા.
આશ્રમમાં મને એટલું સારું લાગે છે કે મારા પોતાના ઘર કરતાં પણ અહીંયા વધારે મને પ્રેમ, હૂંફ મને સમજે છે આ લોકો.
હા. અહીં મજા આવે છે?
મજા આવે છે. અમારે ખાવા પીવાની કોઈ પણ પ્રકારની તકલીફ નથી. અમારે મેડિકલ સુવિધા જોઈતી હોય તે પણ અમારે 24 કલાક માટે અવેલેબલ હોય છે અમારે અહીંયા.
હા. અને તમે આખો દિવસનું કાર્ય શું કરો છો?
આખા વિશ્વ કાર્ય અમે છો ને નાહી ધોઈ જમી કરીને આરામ કરીએ છીએ. સાંજ પડે એ ભજન ગાઈએ, ગીતો ગાઈએ, બસ એ જ.
હા.
કેમ છે કાકા? સીતારામ.
સીતારામ.
મજામાં? તમે ક્યાંથી આવો છો?
હું ગાંધી રોડથી આવું.
રાંદેરથી. અને આ કેટલા ટાઈમ થઈ રહ્યો છો?
અહીંયા 10 મહિના થયા.
10 મહિના થયા. તમારે આશ્રમમાં આવવાનું કારણ?
મારા પોરો નથી, 4 પોરી પડાવી દીધી.
તમારે છોકરીઓ જ છે, છોકરા નથી?
આને ઉંમર થઈ ગઈ, 75 વર્ષ થઈ ગયા.
તમારા 75 વર્ષ.
હા, 35 વર્ષ રિક્ષા ચલાવી ને 20 વર્ષ હીરામાં કામ કર્યું. એમ કરીને 55 વર્ષની મહેનત થઈ ગઈ. હું 15 વર્ષની ઉંમરથી કામ કરું છું. અત્યારે 75 વર્ષ થયા, એટલે હવે કેટલાક વર્ષ કામ થાય એમ. એટલે અહીંયા
અઠવાડિયેથી રિક્ષા મળતી નહીં હતી. અઠવાડિયેથી રિક્ષા નહીં મળતી. મારા જમાઈએ ટિફિન બંધાય તે ખાયા કરતા હતા. અત્યારથી એને પછી મારી એક છોકરી મરી ગઈ, તે જમાઈ બધું પૂરું કરતા હતા. હવે એને બીજા લગ્ન કર્યા એની ઈચ્છાથી, એટલે એ આમાં આમું નથી જોતા. ભાઈ 3 છોકરીઓ આવે છે, પૈસાની મદદ કરે ને કંઈ જરૂર હોય તો વસ્તુ આપે છે.
તમારી છોકરીઓ મુલાકાત લે છે આશ્રમમાં?
આવે છે, ફોન કરે મનીષાબેન કે મારી મમ્મીને મળવું છે, તે મળવા આવે.
દર મહિને એક બે વાર આવીએ.
દર મહિને આવે.
અને આશ્રમમાં તમને મજા આવે છે?
અમને તો બહુ ગમે છે.
હા, ઘર કરતા હા, ઘરને ભૂલી
અમારા ઘરને ભૂલી જઈએ. એમ કે આટલા વર્ષથી અમે ઘરે રહ્યા એના કરતા અહીંયા મજા આવે છે. અમારે પોતાનું આશ્રમ થાય, આમ 10 જગ્યા મળે એવી સગવડ કરી આપો તો સારું.
એટલે આ જગ્યા તમારે બીજી મોટી જગ્યાની જરૂર છે.
હા, એટલે બધા આવી જાય ને, બધા સમાઈ જાય એમાં.
આ ભાડાની જગ્યા એટલે હું છે બધા રહીને તો 40-50 જણ છે. એટલે તમે થોડીક મદદ કરો તો અમને
બધા આવી જાય ને તે. અમારે પોતાનું થઈ જાય.
કેમ છે કાકા? સીતારામ.
સીતારામ, મજામાં છું.
કયું તમારું ગામ?
મારું વતન છે બગસરા ભાયાણી અને અમે ઘણા વર્ષોથી મહુવા રહીએ.
અને અહીં તમારે કેટલો ટાઈમ થયો આશ્રમમાં?
મારે અહીંયા હું જુલાઈ 24માં આવ્યો.
અને તમારે આશ્રમમાં કોઈ બીજી કોઈ જરૂરિયાત ખરી?
અમારે જરૂરિયાત હાલના તબક્કે આ અત્યારે જે આશ્રમ આવ્યો છે એ ખરેખર ભાડાની જગ્યા છે, બરોબર. એમાંય આ રીતે જો હેરાન કરે છે, વચ્ચે જો ઈંટું મૂકી દીધી, અમારું જમવાનું ત્યાં થતું હતું એ અમારું ટાળ્યું, બરોબર. પછી બધા મકાન માલિક એક થઈ ગયા, હવે એમ કહે છે કે તમે ખાલી કરી નાખો.
એટલે આ જગ્યા છે, એ જગ્યા એવું કહેવાનું કારણ શું?
હા, આ ભાઈને એકને નથી ગમતું, એને 25 લાખ રૂપિયા એમને જોતા હે વાપરવા. તો વાપરવા 25 લાખ આપો અને મારું મકાન ભાડે રાખો ને એની 3500 રૂપિયાનું ભાડું આપો. અહીંયા એકચ્યુઅલી 1500 રૂપિયા.
એટલે હવે તમારી ગણતરી એવી છે કે નવી જગ્યા?
અમારે હા, અમે જોયા એવા છીએ.
હા,
ઘરની જગ્યા 3 કરોડની આસપાસની જગ્યા થાય છે. 2 કરોડ એની અંદર નાખશું ત્યારે સ્ટ્રક્ચર આપણે ઊભું કરી શકીશું, બરોબર છે.
ઊભું થશે,
હાલના તબક્કે તો કદાચ ને મનો જમીનના પીછે થઈ જાય તો અમે લોકો પતરાના શેડ બનાવીને ત્યાં ફરી જશું, બરોબર.
હા,
તો એમાં કેવું થશે કે એક તો પહેલા ભાડાનું ટેન્શન નહીં રહે, પહેલી વસ્તુ એ.
હા,
બીજી વસ્તુ એ ડર વયો જાય કે કોઈ ખાલી કરવાનો આપણને કે, કેમ કે ભાડું આપણે આનું રેગ્યુલર આપતા હોય, રોજ મહિને મહિને આપી દેતા હોય, એક દિવસ અગાઉ આપી દેતા હોય, પણ માલિક તો બીજો હે, એ તો ગમે ત્યારે આપણને કે ખાલી કરી નાખે.
હા, એ તો છે.
આના માટે અમે લોકોએ પરમ દિવસે ભૂમિદાનની મુહૂર્ત અમે કર્યું છે. 5051 રૂપિયા અમને આત્મીય મહિલા મંડળ તરફથી પ્રથમ અમને મળ્યા છે, બરોબર.
હા હા
હું બધાને હાથ જોડી અને વિનંતી કરું છું અમારા આ બધા વૃદ્ધો વતી કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી 5 રૂપિયા જો તમે ભૂમિદાન માટે પહોંચતા હો તો અમે એનો સહર્ષ સ્વીકાર કરશું, બરોબર. 51,000 રૂપિયામાં અમે અમારી કોમન તકતીમાં એમનું નામ લેશું, બરોબર. પણ જો અમને આ જગ્યા અપાવવામાં દરેક વ્યક્તિ સહકાર આપે આપણું. અને અમારા જે સંચાલકો છે ખરેખર એ લોકો આર્થિક રીતે તૂટેલા છે. મનીષાબેનને બ્રેન ટ્યુમર થયું, બરોબર, એટલે 7-8 લાખ રૂપિયા તો એને બિચારાને પોતાનો ખર્ચ છે.
હા
અહીંયા અમારે કોઈ દાતા નથી, ત્યાંથી 5 રૂપિયા અમારે આવતા નથી. હું જુલાઈ મહિનાથી આવ્યો, એમાં વધીને કદાચ 20 જમણવારના પ્રોગ્રામ થયા હોય, બહારના કોઈ દાતા આવીને જમાડે એવા, બરોબર. આ મહિનામાં એક પ્રોગ્રામ થયો આ ચાલુ મહિનામાં, ગયા મહિનામાં 2 થયા હતા.
હા.
એટલે અહીંયા અમારે દાતાય નથી. પહેલી વસ્તુ થોડાક દૂર પડીએ છે, અંદર પડીએ છે, અમને બધી ખબર છે. એની સામે અમારી પાસે દોડવાની કેપેસિટી નથી, કેમ કે બધા વૃદ્ધો છે, બધા 70 વર્ષની ઉપરની ઉંમરના છે, બરોબર. એટલે દોડી શકાય એવી કોઈ કન્ડિશન નથી.
હમ
આ લોકો અહીંયા આખો દિવસ આશ્રમનું ધ્યાન રાખે કે બહાર દોડે, એ લોકો શું કરે?
હમ.
અને એમાં પછી પોતે ગંભીર બીમારીમાં અટવાઈ ગયા છે.
તમે જોઈ રહ્યા છો, મનીષાબેન આવું સરસ મજાનું કામ કરી રહ્યા છે. બધા જ વૃદ્ધ માતા પિતાની આપણે મુલાકાત લીધી તો બધાનો એક જ મંતવ્ય છે કે અમારી પાસે બધી સુવિધા છે, મનીષાબેન અમને ઘર જેવું રાખે છે. તો આ બધાનો વિચાર એક જ છે કે અમને ફૂલની તો ફૂલની પાંખડી કે જમીન છે તેમાં થોડું થોડું ડોનેશન આપી અને અમારી જગ્યા છે તે પોતાની થાય એવું કરો. તો મિત્રો, મારી તમને એક હાથ જોડીને વિનંતી છે કે આપણે આશ્રમમાં આપણે માતા પિતાની સેવા તો કરી શકીએ એમ નથી, પણ બને ત્યાં સુધી આમાં આપણે સહભાગી થઈએ એવી મારી તમને રિક્વેસ્ટ છે. તો બધાને વિનંતી છે કે ફૂલની તો ફૂલની પાંખડી આપજો. તો મિત્રો, તમે તમારા બાળકોના જન્મદિવસ ઉજવતા જશો, એકવાર આ આશ્રમમાં આવો અને આશ્રમની મુલાકાત લો. તમે એક રવિવાર ફરવા નહીં જાઓ તો ચાલશે, પણ આ નિરાધાર મા બાપની જે સેવા છે તેમાં થોડું સપોર્ટ કરો.
તો મિત્રો, આ વૃદ્ધ વિહાર સેવાધામમાં આવો, નિરાધાર મા બાપને પોતાના રહેવા માટેની જગ્યા થાય તે માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડીની સેવા કરજો. અહીંના સંચાલક મનીષાબેન ગોંડલિયા અને પરબતભાઈ એવા ખૂબ જ સેવા કરે છે. તો મિત્રો, તમારા થોડા સપોર્ટની જરૂર છે. અને મિત્રો, જો તમારે પણ સેવા કરવી હોય તો તમે આશ્રમની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને તેમાં સ્કેનર આપેલું છે, સ્કેનરમાં તમે સ્કેન પણ કરી શકો છો. નાનામાં નાની સેવા પણ તમારી એક મોટી સેવા થઈ જશે. તો મિત્રો, આવો આશ્રમમાં અને આ વિડીયો જેમ બને તેમ વધુ લોકો સુધી શેર કરો, જેથી કરીને આશ્રમની સેવા જલ્દી થાય અને આ નિરાધાર મા બાપ તેમાં રહી શકે.